થોડા દિવસ પૂર્વે Vadodara મહાનગરપાલિકામાં મેયરની ઓફિસની બહાર જે મેયરની નેમપ્લેટ હતી તે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા તોડવામાં આવી હતી. નવાપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ દાખલ કરવામાં આવી. પોલીસે આ તમામની અટકાયત પણ કરી, પરંતુ તેઓનો જે મોબાઈલ હતો તે એફએસએલ ખાતે મોકલવામાં આવ્યો હતો. આજે તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પોલીસ ભવન આવ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે આવેદનપત્ર દ્વારા રજૂઆત કરી છે કે આ તમામ વસ્તુ તેઓનો જે મુદ્દામાલ છે તે તેઓને પરત કરવામાં આવે. Vadodara શહેરના પ્રશ્નોને લઈને આમ આદમી પાર્ટી દ્વારા Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે થોડા દિવસ પૂર્વે જ એક ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા Vadodara શહેરના પ્રથમ નાગરિકની નેમપ્લેટ તોડી નાખવામાં આવી હતી અને એ નેમપ્લેટ પર પણ સહી પણ ફેંકવામાં આવી હતી. Vadodara મહાનગરપાલિકાએ નવાપુરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદના આધારે નવાપુરા પોલીસ દ્વારા તપાસ શરૂ કરાતા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ આ નેમપ્લેટ તોડી હોવાની માહિતી સામે આવતાની સાથે 24 જેટલા આરોપીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ મામલે પોલીસ દ્વારા આ તમામ લોકોના મોબાઈલ જપ્ત કરી અને એફએસએલમાં મોકલવામાં આવ્યા હતા, જેને લઈને જ આજરોજ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પોલીસ ભવન પહોંચ્યા છે. પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમારને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત પણ કરી હતી. આ ગુનો જે અમારી સામે દાખલ કરવામાં આવ્યો છે તે ખોટો છે. જે અમારા તમામના મોબાઈલ જપ્ત કરવામાં આવ્યા છે તે વહેલામાં વહેલી તકે અમને પરત મળે તેવી માંગ પણ તેઓએ કરી છે.
માં આવો કોઈ ગુનો બન્યો જ નથી. અમે લોકો મેયરના ત્યાં એક આવેદનપત્ર આપવા ગયા હતા. તે અનુસંધાને નવાપુરા પોલીસ સ્ટેશનમાં અમારા માટે એક એફઆઈઆર કરી અને અમને 60 60 કલાક સુધી પોલીસ સ્ટેશનની અંદર ગોદી રાખ્યા. લોકઅપની અંદર સંડાસનું પાણી પહેલાં ઉભરાવવામાં આવતું અને લોકઅપમાં જ્યારે પાણી ભરાઈ જાય ત્યારે અમને એવું કહેવામાં આવતું કે હવે તમે લોકઅપમાં જાઓ. અમે લોકોએ આવી રીતનો સમય પસાર કર્યા પછી અમારા મોબાઈલો ત્યાં જમા કરી લેવામાં આવ્યા. કાલે સવારે છૂટશો તો આપી દઈશું, એમ કરતાં કરતાં અમને લોકોને 60 કલાક રાખ્યા પછી અમે અમારા મોબાઈલો માગ્યા તો અમને કહેવામાં આવ્યું કે તમે લોકો અહીંયા એક એક કરી આવો અને તમારા મોબાઈલ ચેક કરાવો. આજે દરેકના મોબાઈલ લાખ રૂપિયાની ઉપરના કિંમતના એવા 18 મોબાઈલ છે. તેમાં 9 મહિલાઓ એવી છે કે જે અમારા પ્રોગ્રામમાં જ નહોતી આવી. તે તેમનો કોઈ પોતાના મંતવ્યથી કે પોતાના અર્થે કોઈ કમ્પ્લેન લઈ અને મેયર સાહેબના ત્યાં આવ્યા હતા. ઝાંપો બંધ કરી દીધા પછી એમને બી ના નીકળવા દીધા અને અમે 9 જણા સાથે એમને પણ અમારી સાથે જોડવામાં આવ્યા. આજે 18 મોબાઈલની કિંમત 18થી 20 લાખ રૂપિયા છે. જે મોબાઈલો એફએસએલમાં બિનજરૂરિયાત, જેની જરૂરિયાત નથી, અમને બધાને પહેલાં તો ત્યાં બોલાવી અમારા મોબાઈલો ચેક કરી લીધા. અમને એવું કહેવામાં આવ્યું કે તમે કોર્ટમાં જાઓ, એપ્લિકેશન કરો, તમારા મોબાઈલ મળી જશે. અમે મોબાઈલ ચેક કરાવ્યા પછી કોર્ટમાં જઈ એપ્લિકેશન આપી. પછી જ્યારે એપ્લિકેશન અહીંથી મોકલવામાં પાછી આવી ત્યારે કહેવામાં આવ્યું છે કે તમારા મોબાઈલો એફએસએલમાં ગયા છે. એફએસએલમાંથી એક વર્ષ પહેલાં મોબાઈલ નહીં આવે.
આજે દોઢ દોઢ લાખના મોબાઈલની કિંમત એક વર્ષ પછી 50, 500, 2000, 5000 થઈ જશે. અમારા ધંધાકીય ડોક્યુમેન્ટો અંદર છે, અમારા મેલ અંદર છે, અમારા બેન્કિંગ અંદર છે. અમે બધા એક ધંધાકીય માણસ છીએ અને જો અમારા મોબાઈલો આવી રીતે લઈ લેવામાં આવે કોઈ પણ વાંક ગુના વગર, અને જે કંઈ અમને નુકસાન થશે તેની ભરપાઈ કોણ સરકાર કરશે? તેના માટે આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. ખોટી રીતે અમારા મોબાઈલો લઈ લેવામાં આવ્યા છે, તે તાત્કાલિક ધોરણે અમને પરત કરવા.